નમસ્કાર, Kutch Garima ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાપર શહેરમાં જૂની અદાવતમાં યુવક પર જીવલેણ હુમલો, બનાવના ત્રણ દિવસ વીતેલા છતાંય પોલીસ દ્વારા ફરિયાદ ન નોંધાઈ હોવાનો આક્ષેપ. રાપર શહેરના નવાપરા વિસ્તારમાં રહેતા વિનોદ પ્રભુરામ મહારાજ પોતાના મોટા ભાઈનું દુકાન બાજુ બેઠા હતા ત્યારે હસમુખ ભીમા વાઘેલા આવીને ત્યાં ભૂંડી ગાળો બોલવા લાગેલ. વિનોદ મહારાજ દ્વારા તેમને ગાળો બોલવાની ના પાડેલી, તે ઉશ્કેરાયેલા હસમુખ ભીમા વાઘેલા દ્વારા એના કાકા આંબાભાઈ, હસમુખભાઈનો ભાઈ મહેશભાઈ વાઘેલા ત્રણેય જણા મળીને વિનોદ મહારાજ જીવલેણ હુમલો કરેલ, જેમાં આબા જીવણ વાઘેલ, મહેશ ભીમા વાઘેલા આ બંને વિનોદ મહારાજને પકડેલા હસમુખ વાઘેલા દ્વારા લાકડી વડે માથા ઈજા કરેલ. વિનોદ મહારાજ આ ઈજા ચક્કર આવીને પડી ગયેલ. વિનોદ મહારાજ ભાઈ મહાદેવા પ્રભુરામ મહારાજ તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના સાડા નવ દસ વાગે સામખિયાળી માતૃસ્પર્શ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હોસ્પિટલમાં દ્વારા રાપર પોલીસ સ્ટેશનમાં અઢાર તારીખે રાત્રે દસ વાગે જાણ કરેલ છતાંય રાપર પોલીસ ત્રણ દિવસ વીતેલા છતાંય ફરિયાદીનું નિવેદન નોંધેલ ન ફરિયાદ કરતા રાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી દ્વારા ફોન ઉપર વારંવાર જાણ કરેલ છતાંય ફરિયાદ લેવા આવતી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યો હતો. આરોપી ખુલ્લેઆમ ગામમાં ફરી રહ્યો છે અને ફરિયાદીને ધમકીઓ આપી રહ્યા છે, ત્યારે રાપર પોલીસ દ્વારા ફરિયાદ દાખલ નહીં કરવામાં આવે તો એસપી કચેરી સમક્ષ રજૂઆત કરવામાં આવશે.
મારું નામ વિનોદ.
હા, શું બનાવ બન્યો હતો?
એમાં એ દુકાન આવીને ગારું બોલવા માંડ્યો હસમુખ ભીમા વાઘેલા.
હમ પછી
એટલે મેં કીધું ગારું અહીંયા ન બોલ. મારી ભત્રીજી દુકાને હતી નનકી, અને જેમ તેમ ગારું બોલવા માંડ્યા. એટલે મેં ગારું ન બોલ. ત્યાં વાહે એનો કાકો દોડીને આવ્યો. એનો કાકો આવ્યો, એનો ભાઈ આવ્યો નનકો દોડીને આવ્યો, ત્યાં જલ રાખ્યો, મને લાકડી માથામાં હણી ગયા.
કેટલી ઈજાઓ થયેલી તમને?
એ માથામાં અહીંયા ટુંબલીમાં, બીજે ક્યાંય નહીં, અહીંયા હણી ગયા.
બીજે ક્યાંય લાગુ બાગુ?
એટલે મને આવી ગયા ચક્કર, હું પડી ગયો અને એ વાંહે ભાગ્યો.
હમ પછી તમને હોસ્પિટલ લઈ આવેલા?
વાંહે હોસ્પિટલ લઈ ગયા, આરે લઈ આવ્યા એના કાકોનો, મતલબ મારા ભાઈની, એટલે એ હોસ્પિટલ લઈ ગયા. હું એ જાણ કરી તો પોલીસવાળા કોઈ આવ્યા નહીં.
કેટલી કઈ તારીખ હોસ્પિટલ તમે આવેલા?
અઢાર
હજી પોલીસ પોલીસ કોઈ તમ
હજી સુધી કોઈ પોલીસવાળા કોઈ હજી સુધી નમણો નથી વાર્યો. અઢાર ઓગણીસ વીસ ત્રણ દી થયા, હું અહીંયા આવ્યા ત્રીજે દી, નમણો વાર્યો નથી.
કોઈ હજી કોઈ નિવેદન લેવા નથી આવ્યું?
ના, હજી કોઈ લેવા જ નથી આવ્યા.
હાલ શું તમે કહેવા માંગો?
હવે હવે એનું શું કરવાનું?
અમારી ફરિયાદ.
રાપર પોલીસ ફરિયાદ લેવા નથી આવેલી?
અને ફરિયાદ લેવા આવી જ નથી પોલીસ.
હમ. શું નામ તમારું?
મારું નામ રાજ રમેશભાઈ મીણસુરિયા.
આ શું બનાવ બનેલો હતો?
બનાવમાં સાહેબ એવું હતું કે આજે ઝઘડો થયો ને એના ત્રણ દિવસ પહેલાં અમારે રોડ બાબતે એક ઝઘડો થયો હતો. રોડ બાબતે ઝઘડો ઝઘડો થયો એટલે એમાં આપણે કીધેલું કે તમે લેવલ રોડ કરો.
એમાં તમે લેવલ રોડ કરો. તો એ બાબતે પછી એ વઢવા ઉપર આવી ગયા હતા, પણ ત્યારે આપણે કીધું જવા જવા દે, આપણે તેથી જતું કર્યું એમ. તો પછી આજથી ત્રણ દિવસ પહેલાં ત્રણ દિવસ પહેલાં હસમુખ ભીમા વાઘેલા એની દુકાન ઉપર આવ્યો. હું દુકાન ઉપર હતો. દુકાન ઉપર આવીને ગારું બોલવા માંડ્યો. ગારું બોલવા માંડ્યો એટલે મારા કાકાએ કીધું કે તું ભાઈ અહીંયા ગારું ના બોલ, એવી રીતના કીધું. ત્યાં પોતે પાછો ઘરે જઈને લાકડી લઈને એના કાકા, એનો ભાઈ અને પોતે ત્રણ જણા આવ્યા. ત્રણ જણા આવીને પછી માથાકૂટ કરવા માંડ્યા. માથાકૂટ કરવા માંડ્યા એમાં પછી મારા કાકા વિનોદ પ્રભુરામ મસુરિયા એ અમને મુકાવા આવ્યા. મુકાવા આવ્યા એમાં પછી મહેશ ભીમા વાઘેલા, આંબાજીવન વાઘેલા એ બંને પકડી અને હસમુખ ભીમા વાઘેલાએ લાકડી મારી મારા કાકાને.